મહાદેવ, હરિઓમ, જય માતાજી. જે વાગ્યા છે સવારના 8:30 અને આપણે ગાયું દવા જ મોડે આવ્યા, કારણ કે દેવાંશીન પપ્પાની તબિયત બરાબર નથી, એટલે એ ઉઠે ત્યારે અવાય. પણ એને ગમે એવી તબિયત બરાબર હોય કે ન હોય, ગંગા દોરાવા તો આવવું જ પડે. ગૌરી તો હું એકલી દોઈને વહી જાઉં એવી હોજી છે, ગમે એ ગોવાર કે ગમે એ આવીને દોઈને વહી જાય ને તો એ બોલે એમ નથી. પણ ગંગાને તો એને પપ્પા તો જોઈએ છે અને હું જોઈ એમ. હું ન હોય તો એને પપ્પા હોય ને બીજું કોઈ દોવા આવે તો હજી દોવા દે થોડા જાજુ, બાકી એને પપ્પા ન હોય એટલે દે જ નહીં, કોઈનું કામ જ નથી. હવે ભાખર રોડ આવ્યા ને તે દિવસે સવારે વહેલા અહીંથી નીકળ્યા ને 6 વાગ્યામાં, તો તે દિવસે દોઈ જ નહીં ગંગાને એક ટાઈમ, કારણ કે કોઈ દોઈ ન હોય, ખોટું કોઈને લગાડી દે તો હેરાન કરે. દેવાંશીન પપ્પા કરે છે ગૌરીની ગમાણ સાફ. ખોટું ઉખેર્યું, તબિયત બરાબર નથી અને દવા લઈ આવો ને આજ રિપોર્ટ કરાવી આવો.
આ કીધું હે ને ઓલું વરસાદનું નાખતો હોય ને જામી ગઈ હવે, એટલે ચોખ્ખું થઈ ગયું તો એને ખાવાની મજા આવે.
દાવો થઈ ગયો, અને તડકા અત્યારે 2 દિવસ બહુ પડે, તપી જાય તો સરસ ચોખ્ખું થઈ જાય. અને આપણે તો પ્રશ્ન સીધો ઉદ્ભવ કે ગમાણ હરખી કર્યો, પણ પોર આયોજનથી ઢારિયું હરખું બનાવશું ને ગાયુંનું ત્યારે હરખી ગમાણ કરશું. હવે ઓણુકો આમાં રોડવી લેવાનું છે આ બધું.
પણ શિયાળામાં થઈ જાય, માતાની દયાથી.
હા, હરખું થઈ જાહે, કારણ કે આ વર્ષે આપણે ઉપર મકાન હરખા કર્યા, હવે આ વર્ષે આપણે વાડીનો વારો. પણ હવે જેવો હુકમ, આપણે ખેડૂતને તો ઉત્પાદન ઉપર હોય, પણ અત્યારે તો નજારો ખેતીનો સારો દેખાય છે, એટલે આપણે આશા સારી રાખી કે આપણે પણ વાડીએ. આ ગોડાઉન તો આપણું છે જ, એટલે એ તો ગોડાઉન આપણે માલ ભરવા રાખવાનું છે. અને આ 2 રૂમ છે ને આગળ મોટો હોલ ઉતારવાનો, ઓલી બાજુ ગાયુંનું ઢારિયું બનાવશું. એટલે પ્લાન બહુ મોટો છે, એટલે પૈસા જાજા જોઈએ.
પૈસા જો 15-20 લાખ તઈ ભેગું થાય,
કારણ કે 2-5 લાખે થાય એમ હોય તો કરી નાખી, પણ એટલે જ વાડીએ કાંઈ ઉખેરતા નથી, કારણ કે ખબર છે ટાર્ગેટ મોટો છે ને, એટલે નિરાજ રાખી છે થોડીક.
વધારે જોઈ તઈ થાય,
તો એ થાય. હા, પણ એ એકવાર ખર્ચો થાય પછી દેવાંશને ઉપાધિ નહીં એમ, એટલે આપણે નિરાતે જ કામ કરવું છે ને હરખું જ કામ કરવું. ભલે હજી પોર ઓણ ન થાય તો કાંઈ નહીં, એવી કઈ ઉતાવળ છે નહીં, થઈ જાય.
થઈ જાય,
તો આપણે ભાખરવડ ગયા હતા ને પછી આપણે રાધાને રમાડવાનો ટાઈમ નથી મળ્યો, એની પાસે રહેવાનો.
થઈ જાય.
કાલે જવું તું મેળામાં, જલ્દી હતી, કાલે તો વાહેંદું નહોતું કઈ રે, મેળામાં જવાનું મોડું થતું હતું. રાધા, અને હવે તો એવી ઠેડુડી થઈ ગઈ ને ઠેકડા જ મારે છોડીને જાતા. જો જો રાધા, અને રાધા એના માથી અસલ થવાની છે, એની માં તો નબળી છે, પોર આગા અહીંયા જોવે ને એટલે ગોમતી જેવી થઈ જાય અસલ, તગડા જેવી. તો અત્યારે નબળી છે, કારણ કે જો અત્યારે તગારું આપણે ભરીને મૂકી જ દીધું છે આખું ખાંડનું.
રાધા, અને આ તો પાછી ખેસાય નહીં જો.
તાકાત વાળી છે.
અને દૂધ ફૂલ પાવાનું છે એમ.
હા, એક આસર આખો દવરો દેવાનો, પાછો પારહો મૂકી દવરો દેવાનો.
હા, અને આપણે નંદીને તો બે આસર ધવરાતા અને બે આસર જ દોતા ગંગાને, પણ નંદી હતો જ એવડો પહેલેથી મોટો, એટલે એને બે આસર દૂધ પીવા જોતું, પણ આને બે આસરની જરૂર નથી, કારણ કે આ નાની છે કદે.
હા હા, એને
રાધા,
ઠેકડા મારે.
પછી સૂટી મૂકી હોય તો પકડાય નહીં એવી થઈ ગઈ.
હા, તો વહી ગયા, તો વહી જાય કો.
હવે તો ઉપાધિ નથી. હે, કુવો આપણે બંધ થઈ ગયો છે એટલે, નકર તો એ ઉપાધિ થતી કે આવડું વાસેડું હોય ને એ સૂટી.
હા, છૂટે એટલે બરોબર તકલીફ જ પડતી.
હા, પણ હવે તો કુવો ઊંચો વયો ગયો. દેવાંશી પપ્પા આટો મારી આવ્યા મરચીમાં, તે મેં મારું કામ પતાવી દીધું. શાકભાજી લેવાનું એટલે આપણે લઈ લીધા છે ઘીસોડા અને ભીંડો અને ગુવાર. આપણે કાલ ઉતાર્યો હતો, પરમદી ઉતાર્યો હતો, એટલે હજી કાલ ઉતરશે ગુવાર, 2 દિવસ પછી ઉતરે.
પરમ દિવસે. હા
ને ભીંડો તો એમાં નકરો ગઈઢો થઈ ગયો છે, પણ અત્યારે આપણે એ ઉતારવાનો ટાઈમે નહોતો, નકર બા પાછા એમ કે શાક નથી, શાક નથી, એટલે ફ્રીજમાં રાખી દીધું હોય તો ઉપાધિ ન રહી.
હા,
હવે શાક લઈને ઘરે જાય. ને હવે તો લગભગ બધાય ખેડૂને વાડીએ શાકભાજી થતું જ હશે, ઉતરતું જ હોય એમ, કારણ કે બધા ઘર પૂરતું તો વાવ્યું જ હોય, એટલે તો શાક સસ્તું છે અત્યારે.
થતું જ. હા, અત્યારે બધે વાડીએ વાડીએ થઈ.
હા, આપણે દૂધ ગાળવા માંડ્યા અને બનાવવું છે ફ્રૂટ સલાડ. એટલે આપણે મોટો ટોપ લઈ લીધો છે, એક વારમાં બધું દૂધ ઉકાળી નાખવું છે. અને દૂધ આપણે દેવાંશી પપ્પા દોવડાઈ આવ્યા છે, એટલે ઘાટું રાબડા જેવું દૂધ છે, એટલે ફ્રૂટ સલાડ બનશે આપણું, કઈ ઘટે નહીં એવું નહીં.
હા, એમાં કઈ ન ઘટે.
એમ કે પૈસા વધુ લઈ લેજો પણ દૂધ ચોખ્ખું આપજો. અને ભેંસના દૂધનો જ બનાવવાનું છે. જો આપણે દૂધ લીધું છે 17 લીટર, એટલો બધો ફ્રૂટ સલાડ આપણે ખાઈ જવાનું છે,
હે દેવાય, ખૂટી જા. હે
એટલે મૂકીએ નહીં કા. એટલે ફ્રૂટ સલાડ આપણે કેમ બનાવી છે એ તો લગભગ આપણે વર્ષો વર્ષ હોય, બધા આઈડિયા આવી જ ગયા છે.
હા
અને આપણું મેનુ નક્કી જ છે, ફ્રૂટ સલાડ જ હોય, કારણ કે દેવાંશને બહુ ભાવે, મને બહુ ભાવે, અમને બધાને બહુ ભાવે, દેવાંશી પપ્પાને, મહેમાનને ભાવે જ પછી બધાને કેમ જમાડી એને.
હા હા, બધાને ભાવે. એવું.
અને આ ગરમીની મીઠાઈ કરતા ઠંડુ સારું, કારણ કે ભાદરવાના તડકા એવા પડે છે ને તો ઠંડુ જ ભાવે.
હા,
હાલો હવે આને ગેસે ચડાવી દઈએ.
આપણે ફ્રૂટ સલાડનું દૂધ ઉકળીને થઈ ગયું તૈયાર, એકદમ ઘાટું થઈ ગયું. 2 કલાક ઉકાળ્યું આપણે, જેમ જાણે પેંડા બનાવાય ને એમ. 9:30 વાગ્યાને ચાલુ કર્યું હતું, અત્યારે 10:45, 11 થવા આવ્યા છે. અને ફ્રૂટ સલાડની ખાસિયત એ છે કે તમે પકાવો ને એટલે સારું જ બને, બધા કીધે.
તો જ મીઠું લાગે, બાકી પછી.
એટલે નકર અહીંયા આપણે ખાવા આવે ને કે તારા હાથનું ફ્રૂટ સલાડ સરસ બને, પણ કીધું બધા હાથનું સરસ જ બને, દૂધની ખાસિયત એ જ છે.
અલ્યા દાદા હરા.
હા, ભાઈને ખબર પડી દાદા હરાજ છે એમ, એટલે હા, એટલે બનાવ્યું.
બનાવ્યું.
એટલે જો દૂધ, ખાંડ ને પાવડર નોખો નોખો ભાગે તો કોઈ પણ વસ્તુ ભાવે જ નહીં.
હા
અને આ આછું ભાવે નહીં, ઘાટું જ હોવું જોઈએ એમ.
હા
એટલે દૂધ ઉકાળવાનું આપણે બહારથી લઈને ઈથી ઘરે સરસ બને, કારણ કે બહાર વાળા લોકો તો પાવડર નાખીને ઘાટું કરે ને આપણે ઉકાળીને ઘાટું કરે. અને આપણા ફ્રૂટ સલાડમાં કાંઈ ઘટે જ નહીં, એટલે તો એટલું ફ્રૂટ સલાડ પૂરું થઈ જાય. આપણે 42 માણાનું રસોડું છે અને આપણે જ રસોડું બનાવવાનું છે.
હા
આપણે ઘર મેળે થઈ જાય ને એવું જ બધું આપણે આયોજન હોય.
હા
અને અહીંયા તો આમાં એવું હોય બ્રાહ્મણ જમાડવાના, અમારા બ્રાહ્મણ અમે અમારા ઘર સહી અને બાબાજી બ્રાહ્મણ અને અમારા બધા ભાઈ કુટુંબને જમવાનું હોય, એટલે અમારું ઘરે હાલે એટલું.
હા
અને ભાણેજ
હા,
કા દેવાંશ, તમે ને જમાડવા?
બધાને ફોન કરી દીધો દેવાંશે કા?
હા, સુમી પૈને તેડાવ્યા, દિવ્યા પૈને તેડાવ્યા ને કઈ આવવાના છે?
હમણાં.
હમણાં આવશે, એ બધા કાલ આવશે.
કાંઈ દાદા નો.
હા, કાલ દાદા હરાજ છે ને, એટલે બાપુજી નું હરાજ કીધું આપણે તો નાખવાનું જ, વર્ષો વર્ષ
તે આજ તો હોતું બંધ. હું હોતું
હા.
નક્કી જ છે.
બંધ હતી તો હું હોતું બંધ.
હે, ખોટી કોને બોલતી, સાચું જ બોલું. અત્યારે ટાઈમ થયો છે રોંઢાના 4:30, એટલે આપણે તૈયારી હાલે છે કાલની, કારણ કે કાલે સવારમાં બધાને ઘરે થોડું થોડું કામ હોય, એટલે અત્યારે બધું કટિંગ કરી લઈ. એટલે આપણે મેથી અત્યારે લઈ, પણ મેથી અત્યારે જોઈ એવી હોય નહીં ને, એમાં અમારા બા એટલે મેથીનું એક એક પાંદ આમ આમ કરી કરીને જોવે અને જરી કે પીરું હોય એટલે એ પાંદ ગયું. એ મેથી ગમે એટલી મોંઘી લ્યો ને એ મેથી નાખી દે, તોય આપણે મેથી લેવાની છે. પણ જો સારી હશે તો નાખશું. એક ઝીણકો એવો પૂરો 30 રૂપિયાનો લીધો છે, પણ એ સારી નહીં હોય ને તો એ જાહે મેથી બધી. એટલે 2-3 પૂરા મગવી છે, હાવ મેથી વગર ન હાલે. મને એમ થાય કે મેથી જોઈ, પણ અમારા બાના હિસાબે અમે ન મગવી, કારણ કે બા ફેંકી જ દે. શિયાળા જેવી મેથી, અમે મેથી એક શિયાળામાં જ ખાઈ, પછી મેથી ખાય નહીં, કારણ કે અત્યારે મેથી રોગવાળી જ હોય. મેથીથી હરો, આમાં કઈ રોગ નો જો જો તોય બા જોહે એમ, એમાં કઈ રોગ ન હોય. એટલે આ છે અળુસીના પાન, અને ઢોકળા બનાવીને એના ભજીયા બનાવી છે. વર્ષો વર્ષ આપણે આ ઢોકળામાં નાખી છે. જો કે હરગવાના હાલે, પણ હરગવાના કટિંગ કરતા બહુ વાર લાગે. આપણે આના જ વર્ષો વર્ષ ભજીયા બનાવી છે. એટલે જો આ બધા કટિંગ કરવા માંડ્યા છે. અને આપણે ખજૂરના ઢળિયા અત્યારે કાઢી લેવું, લસણ ફોલ લેવું, બધી તૈયારી અત્યારે જ કરી લેવું. ત્યાં તો મેથી આવી જાહે, ધાણા ભાજીની બધું કટિંગનું કામ અત્યારે નવરા બધા બેઠા ને એટલે થઈ જાહે. ને ભાઈ નીલું ને જો મેળ આવી ગયો રમવાનો. અમારે દેવાંશને કોઈક રમવા વાળું હોય ને એટલે બધાય રમકડા આપી દે, પણ રમવા વાળું જોઈ ભેગું. કા દેવાંશ? કાંઈ ના જ ન પાડે, ગમે એ છોકરા આવ્યા હોય ને બધાય રમકડા દઈ દે. અત્યારે મેં બધાય ઉતારી ન દીધા એટલે, નકર બધાય ઉતારવા હતા. કા હા પાડે છે, પણ કોક ભેગું જોઈ. દેવાંશી રૂહી આવે તો એટલે તો ભાઈ ખુશ થાય.
કટિંગ જેવું તેવું અમને નથી ગમતું હો ભાઈ.
હા, અમાર ભાવના ભાભીનું કામ તો આપણે ખબર જ છે બધાયને, આપણા સબસ્ક્રાઈબર જોવે જ છે.
કટિંગ મને જેવું
એટલે જો એને જ કટિંગ કરવા દીધું છે સંગીતા ભાભીને ને બેયને, એકદમ મેથી જેવું સરસ ઝીણું એમ. કા ભાવના ભાભી,
કટિંગ આપણને મને ન ગમે હો જેવું તેવું.
તમને કઈ કામ જ જેવું તેવું નથી ગમતું? આ બાઈ એને વહુ બધું આમ એકદમ વીણી વીણી ગાયતી છે, નકર એને મહેતા કુટુંબમાં હલાય નહીં કા?
વીણી વીણી
હા, અને વહુ ભાગ્યે આવ્યું છે કે હપ રાખે છે એવી એની વાહો વાહી એમ. કામ તો ઠીક બધું નહીં. હા, નો જ આવે ને. વાડીએ આવીને એટલે દેવાંશીન પપ્પાને પેલું કામ હોય ધુવાડી કરવાની. ધુવાડી તો રોજ કરવાની જ, કારણ કે હજી પશુમાં લંપી વાયરસના ઘણા કેસ બહુ આવે છે, એટલે ધ્યાન રાખવાનું. એટલે હવે બીજાને ન થાય, આપણે નંદીથી ઉકલી ગયું એટલું ઘણું.
એટલે આમ તો ધુવાણી ચોમાસામાં કરીને તો સારું જ, કારણ કે માખીઓ મચ્છર ને હોય ને ધુવાણું એમને માયવા રાખે ને તો એને એટલી રાહત રહે.
માખી મચ્છર હવે.
અને હવે થોડુંક વાતાવરણ ફરતું જાય એવું લાગે છે કે હવે ધીમે ધીમે ચોમાસું વિદાય લે, કારણ કે હવે હે ને થોડુંક એમ થઈ કે વાતાવરણ ચેન્જ થઈ જાય. આમ ભૂર પવન કેમ હોય આજ, એટલે અત્યારે ભૂર પવન તો ન કહેવાય પણ હુર્યો, એટલે વાતાવરણ ફર્યું છે. એટલે એક બે દીમાં વરસાદ આવશે ફાઇનલ છે, કારણ કે જો આજ આપણે હે ને કે આજ આપણે હુર્યો પવન છે, એટલે આ બાજુ તાપ કરવો પડ્યો, નકર આથમણો પવન હોય.
અને ભાઈને રાધાને ફેરવવી છે, પણ હવે રાધાને ફેરવવાનું એનું કામ નથી. અને રાધાને આપણે અહીંયા જ બાંધી છીએ. આ વાડીવાળા લોકો જ્યાં લગન જાગતા હોય ને 10-11 વાગ્યા લગન અહીંયા વાહરવી બાયણે, પછી અંદર પંખા હેઠે લેવાની.
ઓમે હારું માણા પાર રે ને તો હેવાય રે, ઓલી પા ભડકે.
હા, અને દેવાંશ કે મને દ્યો, પણ હવે આ દેવાંશના હાથમાં રે નહીં, એને ખેંચતી જાય, ઠેકડા મારે છે.
આ માણાની હેવાય રે. ખેંચી લઈ ગયા મેં હવે તો.
હું ખંડું મારું.
હા, એને ખંજે પગ માથે પગનું દઈ દ્યો.
હળગાયું?
અને ભાઈને રોજ વાડી આવવું હોય પણ આપણે લઈ આવતા નથી, રાધા હાટું જ આવવું હોય, મારતો નહીં હોય ને, નાનું બદુડું કહેવાય.
અહીંથી ડૂચો લઈ લેજો ને.
કેવું છે જીનકુ જીનકુ કા? ગમે તને? તને ગમે? હે?